ઉત્સવ 2024 હાલમાં યોજાઈ રહ્યો છે. રાજ્યભરમાં યોજાયેલા શાળા પ્રવેશ મહોત્સવમાં કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના Padra તાલુકાના સાંગમા ગામની આવેલી પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહ સહિત Padra મામલતદાર હંસરાજસિંહ ગોહિલ તથા સાંગમા ગામના માજી સરપંચ સહિતના અધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરના હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
આજે શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે સાંગમા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજવામાં આવેલો અને એની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો, દાતાઓ, વાલીઓ, ગ્રામજનો અને જેને પ્રવેશ આપેલો એવા મોટી સંખ્યામાં દીકરીઓ અને બાળકો ઉપસ્થિત રહેલા અને એક ઉલ્લાસમય વાતાવરણમાં.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.